નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે આજે સમય છે ઋતુનો સમય. આ ઋતુની અંદર દર વર્ષે તાવની સમસ્યા જોવા મળતી હોય છે અને એમાં પણ અત્યારે એક ગંભીર સમસ્યા જોવા મળે છે અને એ છે ડેન્ગ્યુ ફીવર, એટલે કે ડેન્ગ્યુ તાવ. કોકને પૂછીએ કે તાવવાળા વ્યક્તિ હોય તો એમ કહે કે કણ ઘટી ગયા. કણ એટલે શું મિત્રો? કણ એટલે બીજું કાંઈ નહીં, પરંતુ કણ જે છે પ્લેટલેટ્સ. ડેન્ગ્યુ તાવમાં જે ઘટી જતા હોય છે ને કણ, એટલે કે પ્લેટલેટ ઘટી જતા હોય છે. આ પ્લેટલેટ જેને મેડિકલી ભાષામાં થ્રોમ્બોસાઇટ્સ પણ કહેવામાં આવે છે. હવે આ પ્લેટલેટ શું છે ધ્યાનથી સાંભળજો અને ડેન્ગ્યુ જેવી સમસ્યાને કઈ રીતે મિત્રો ખૂબ ઝડપથી દૂર કરી શકાય એનો મિત્રો બે ચાર મિનિટની વાત છે. જે પ્લેટલેટ જે છે ને એની નોર્મલ રેન્જ તો કે એક લાખ પચાસ હજારથી ચાર લાખ પચાસ હજાર સુધીની હોય છે, પરંતુ આ પ્લેટલેટ્સ ઘટી કેમ જાય છે? તો ડેન્ગ્યુની જ્યારે અસર થતી હોય ને ત્યારે પ્લેટલેટ્સ ઘટતા હોય છે. તમને તાવ આવ્યો હોય, સામાન્ય તાવ લાગે, પરંતુ હોય છે ડેન્ગ્યુનો, એ તો જ્યારે બ્લડ ટેસ્ટ કરવામાં આવે ત્યારે જ ખબર પડે છે, કેમ કે પ્લેટલેટ ડાઉન થાય અને ડેન્ગ્યુ પોઝિટિવ આવે. પરંતુ તાવની જ્યારે શરૂઆત થાય ત્યારે શરીરમાં અશક્તિ, બેચેની, સાથે સાથે અકળામણ પણ થવા લાગે. ઘણા લોકોને ડેન્ગ્યુની અસરની શરૂઆતમાં મિત્રો બીપી છે એ કાં તો લો થઈ જાય, કાં તો બીપી હાઈ થઈ જતું હોય છે. ઘણા લોકોને આંખોની અંદર અતિશય બળતરા થાય, આંખોની અંદર એમ થાય કે ધુમાડા આવતા હોય એવું લાગે, એટલી આંખોની અંદર ગરમી થાય. સાથે સાથે આંખોની પાછળના ભાગમાં દુખાવો થાય, માથામાં દુખાવો થાય, સ્નાયુઓમાં દુખાવો થાય અને સ્કિનને લગતી પણ સમસ્યા થાય, અથવા ઘણા લોકોને સોજા આવવાની સમસ્યા પણ થતી હોય છે. અલગ અલગ વ્યક્તિઓને જે લક્ષણોમાં થોડો ઝાઝો ફેરફાર હોય છે, પરંતુ જ્યારે ડેન્ગ્યુ થાય ને ત્યારે જે પ્લેટલેટ ઘટી જતા હોય છે. પ્લેટલેટ એટલે પ્લેટલેટ એક એવી વસ્તુ છે મિત્રો જેને આપણે કણ કહીએ છીએ, જે આપણા અસ્થિ મજ્જાની અંદર જેનું નિર્માણ થાય છે. અને જ્યારે ડેન્ગ્યુની અસર થાય ને, એટલે કે ડેન્ગ્યુનું મચ્છર કરડે અને ડેન્ગ્યુનો વાયરસ આપણા શરીરમાં દાખલ થાય ત્યારે આ વાયરસ જે છે એ પણ સીધો આપણા અસ્થિ મજ્જામાં છે એ હુમલો કરે છે, જેને કારણે પ્લેટલેટ્સ ઘટે છે. બીજું એ કે જ્યારે ડેન્ગ્યુનો વાયરસ આપણા બોડીની અંદર દાખલ થાય ત્યારે આપણા બોડીનું જે રોગ પ્રતિકારક તંત્ર હોય છે એ વાયરસ સામે લડવા માટે એક્ટિવ બને છે અને આ રોગ પ્રતિકારક તંત્ર જે છે એ સામેના વાયરસને મારવા માટે આપણા જે પ્લેટલેટ હોય છે બોડીની અંદર એનો પણ ઘણી વખત નાશ કરે છે અને જેને લીધે પણ પ્લેટલેટ્સ ઘટતા હોય છે. આવું મેડિકલી ભાષામાં હોય છે એની વિગતવાર ડિટેલ મિત્રો. એટલે આ રીતે જે પ્લેટલેટ છે એ ડાઉન થતા હોય છે. ડેન્ગ્યુ તાવની અંદર પહેલાં ત્રણ દિવસ સુધી મિત્રો પ્લેટલેટ છે એ ઘટતા જ હોય છે. તમે ડૉક્ટર દવાખાના દાખલ થઈ જાઓ તો પણ એ પ્લેટલેટ છે એ ડાઉન થતા જાય છે, પરંતુ ત્રણ કે ચાર દિવસ પછી એ ધીમે ધીમે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ હોય એટલે પછી ધીમે ધીમે વધવા લાગે છે. પરંતુ ડૉક્ટરની ટ્રીટમેન્ટની સાથે સાથે મિત્રો એક બે દેશી ઉપચારો પણ છે કે જે અપનાવવામાં આવે ને તો પ્લેટલેટ છે એ ઘટેલા પ્લેટલેટ ખૂબ ઝડપથી મિત્રો ઇન્ક્રીઝ થાય છે, એટલે કે ઝડપથી વધે છે અને જેનાથી ખૂબ ઝડપથી આ જે તાવ છે એ શરીરમાંથી દૂર થાય છે, ડેન્ગ્યુ દૂર થાય છે અને પ્લેટલેટ છે એની નોર્મલ રેન્જમાં આવી જાય છે. તો શું કરવાનું છે? તો જ્યારે હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યારે જ ટ્રીટમેન્ટની સાથે સાથે દવાની સાથે સાથે મિત્રો પપૈયાના પાનનો રસ, તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે પપૈયાના પાન છે એ ડેન્ગ્યુ તાવ છે એમાં ખૂબ સારું પરિણામ આપે છે અથવા તાવ છે એમાં તાવ ઉતારી દેશે. ડેન્ગ્યુ તાવની અંદર પપૈયાના પાનનો રસ છે એ ઇફેક્ટિવ સાબિત થાય છે, આવું એક સંશોધનમાં સાબિત થયેલું છે મિત્રો. ડેન્ગ્યુની અંદર પપૈયાના પાનનો રસ છે એનું સેવન દવાની સાથે સાથે અને ડૉક્ટરની સલાહ પ્રમાણે એનું રસનું સેવન કેટલી માત્રામાં અને એ બધું ડૉક્ટરની સલાહ પ્રમાણે લેવાનું હોય છે. એક ચાના નાનકડા કપથી માંડી અને કાં તો એનાથી ઓછું કાં તો એનાથી વધારે એ પ્રમાણે પપૈયાના પાનનું રસનું સેવન કરવામાં આવે ને તો પ્લેટલેટ ખૂબ ઝડપથી વધે છે મિત્રો અને એની નોર્મલ રેન્જમાં આવે છે. પપૈયાના પાનનો જે રસ છે એ સીધી અસર આપણા અસ્થિમજ્જા ઉપર કરે છે, જ્યાંથી પ્લેટલેટ છે એનું ઉત્પાદન એનું નિર્માણ થતું હોય છે. એટલે પપૈયાના પાનના રસનું સેવન કરવાથી એટલા માટે પ્લેટલેટ છે એ ખૂબ ઝડપથી મિત્રો વધી જાય છે અને નોર્મલ રેન્જમાં આવી જાય છે. એ સિવાય મિત્રો બીજી એક વસ્તુ એ છે નાળિયેર પાણી, કોકોનટ વોટર. કોકોનટ વોટરની અંદર મિત્રો એવા ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે કે જે બોડીની અંદર જે એનર્જી ડાઉન થયેલી હોય છે એ એનર્જી ફરી પાછી ખૂબ ઝડપથી બોડીની અંદર આવે છે અને ઝડપથી વ્યક્તિ સાજો થઈ શકે છે. એટલે કે ડેન્ગ્યુ જેવી સમસ્યામાં આ બે વસ્તુ ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે. અને ડેન્ગ્યુ જેવી ડેન્ગ્યુ જેવો તાવ હોય તો એને નોર્મલ રેન્જમાં પ્લેટલેટ જ્યારે જે આના જેને આપણે કણ કહીએ છીએ એ નોર્મલ રેન્જમાં આવી જાય ને પછી પણ મિત્રો દર્દી છે એને સાવ નોર્મલ સ્થિતિમાં આવવા માટે એટલે કે સાવ સાજા થતાં ત્રણ દિવસથી લઈ અને સાત આઠ દિવસ સુધીનો સમય લાગતો હોય છે. એટલે કે લગભગ એક અઠવાડિયા સુધી તાવ ઉતરી ગયા પછી નોર્મલ રેન્જ પ્લેટલેટ્સની થઈ ગઈ હોય છતાં પણ એક અઠવાડિયા સુધી આરામ કરવો પડતો હોય છે. એટલી ગંભીર અને ઘાતક અસર છે એ ડેન્ગ્યુ છે આપણા શરીરમાં કરતો હોય છે. એટલા માટે મિત્રો જે પ્લેટલેટ્સ છે એ નોર્મલ રેન્જમાં આવવા માટે પપૈયાના પાનનો રસ ખૂબ ઇફેક્ટિવ સાબિત થાય છે. ડૉક્ટરની જ્યારે ટ્રીટમેન્ટ ચાલુ હોય છે ત્યારે ચાલુ ટ્રીટમેન્ટની સાથે સાથે પપૈયાના પાનના રસનું સવાર સાંજ થોડું થોડું સેવન કરાવવામાં આવે ને તો પ્લેટલેટ્સ એટલે કે ઘટી ગયેલા કણ જે છે એ ખૂબ ઝડપથી નોર્મલ રેન્જમાં આવી જાય છે. બીજું એ કે નોર્મલ થઈ ગયા પછી પણ અને આ જે તાવ હોય ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યારે એવા સમયે દર્દીને અનાજ ન આપવો, સાથે સાથે જે તરલ પદાર્થ છે ને એવા પદાર્થો વધારે આપવાના, એ પ્રવાહી વસ્તુ હોય છે વધારે આપવાની. એમાં સૌથી પહેલું છે નાળિયેર પાણી, જેટલું આપવામાં આવે એટલો ફાયદો થાય છે. બીજું વિટામિન સી યુક્ત ફળોનો રસ આપવાથી ખૂબ જ ફાયદો થાય છે. અને ત્યાર પછી મિત્રો અમુક દાળ અને ભાત હોય છે, ખાસ કરીને દાળના સૂપ અથવા અમુક વસ્તુના સૂપ છે જે અમુક શાકભાજીના કે ફળોના સૂપ આપવાથી પણ ખૂબ ઝડપથી દર્દી છે એ રિકવર થાય છે. એ ડૉક્ટરની સલાહ પ્રમાણે આપવાનું હોય છે. પરંતુ આ એક ઇફેક્ટિવ વસ્તુ હોય ને તો એ છે મિત્રો વિટામિન સી યુક્ત પ્રવાહી અને નાળિયેર પાણી. આ બે વસ્તુ છે એ લગભગ એક અઠવાડિયા સુધી સતત આપવામાં આવે ને તો દર્દી ખૂબ જ ઝડપથી ડેન્ગ્યુમાંથી સાજો થઈ જાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.